અંકલેશ્વરની હોટલ લોર્ડ્સ પ્લાઝામાં ઝઘડિયા થર્મેક્સ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂ માટે યુવાનોએ પડાપડી કરતા ગ્રીલ તોડી કેટલાક યુવાનો નીચે પટકાયા હતા. ગત તારીખ નવમી જુલાઈના રોજ અંકલેશ્વરની હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે ઝઘડિયા થર્મેક્સ કંપની દ્વારા પાંચ જેટલી ખાલી પડેલ જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું. સવારે નવથી સાંજે ચાર સુધી રાખવામાં આવેલ ઇન્ટરવ્યૂમાં અંદાજિત એક હજારથી વધુ યુવાનો ઉમટી પડ્યા હતા. જેઓએ ધક્કામુક્કી કરતા હોટલની ગ્રીલ તોડી કેટલાક યુવાનો નીચે પટકાયા હોવાનો વીડિયો ગત રાત્રિથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ ઘટના બાદ કંપની દ્વારા હોટલની તૂટી પડેલ ગ્રીલ પોતાના ઘરે બનાવી આપી હતી, પરંતુ આ વીડિયો વાયરલ થતાં બેરોજગારીની મોટી સંખ્યા જોવા મળી હોવાનું જિલ્લામાં ચર્ચાઈ રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.